વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે શીખીશું ધોરણ પાંચ વિષય kekarav નો પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળનો ભાગ બે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગમાં આપણે એક વાર્તા વાંચી સાંભળી અને એક ગીત ગાયું. આ બીજા ભાગમાં આપણે તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ ચાર. સાચુકલું ડાયનાસોર જોઈ રહ્યા હો એવો ચહેરો કરો. વાર્તાને આધારે કૌંસમાંથી શોધીને મારું નામ લખો. અહીં આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તેના વિકલ્પો કૌંસમાં આપેલા છે. જુરાસિક યુગ, ટાઈમ શટલ, પૃથ્વી, ડાયનાસોર, પતંગિયું અને દિગ્વિજય. સવાલ એક, મારો દેખાવ એવો છે કે મને જોવા માત્રથી જ બધા ડરી જાય. ડાયનાસોર. બે, હું તો મન ફાવે ત્યાં ફરીશ. જવાબ દિગ્વિજય. સવાલ ત્રણ, જો હું ન હોત તો આજે જંગલો પણ ન હોત. એનો જવાબ પતંગિયું. ચાર, તમે કહો તે સમયમાં ફરવા લઈ જાઓ. Time shuttle. પાંચ, ભૂલ બીજાની ને નુકસાન મારું. પૃથ્વી. પ્રવૃત્તિ પાંચ, કયો શબ્દ નજીકના અર્થવાળો લાગે છે તેના પર ગોળ કરો. ગાઈડ. તો તેની સામે શબ્દો આપેલા છે. ચોપડી, માર્ગદર્શન આપનાર, ગાય વગાડી શકે તે. નજીકના અર્થવાળો એટલે કે સમાનાર્થી શબ્દ. ગાઈડનો અર્થ થશે માર્ગદર્શન આપનાર, તેથી તેના પર ગોળ કરશું. મોકો, તેનો જવાબ આવશે તક. યાત્રી, મુસાફર. સમસ્યા, મુશ્કેલી. પગદંડી, કેડી. બેકાર એટલે કામ વગરનો. અસહ્ય એટલે સહન, ચીસ પડાઈ જાય તેવું. પ્રવૃત્તિ છ. આપેલ વાક્ય જેવા અર્થવાળું વાક્ય વાર્તામાંથી શોધીને લખો. તેની નીચે આપેલા શબ્દના અર્થ લખો. વાર્તામાં વપરાયેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. વિદ્યાર્થી, અહીં જે વાક્ય આપેલું હોય તેના જેવા અર્થવાળું વાક્ય વાર્તામાંથી શોધીને લખવાનું છે અને તેની નીચે આપેલા શબ્દનો અર્થ લખવાનો છે. વાર્તામાં વપરાયેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ તરીકે, ડરી ગયેલા દિગ્વિજયે ઈચ્છા ન હોવા છતાં માથું હલાવીને હા કહ્યું. વાર્તાનું વાક્ય છે, ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. ડરી ગયેલા એટલે ગભરાયેલા.
ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. એક. ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તે ઢીલો થઈ ગયો અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ બચાવવા ઝડપથી દોડ્યો. વાર્તાનું વાક્ય છે, ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. ઢીલો થઈ ગયો એટલે હાજા ગગડી ગયા. જીવ બચાવવા ઝડપથી દોડ્યો, જીવ લઈને ભાગ્યો. ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. બે. એકદમ સફેદ આકાશમાં અસહ્ય તાપ આપતો સૂરજ તપી રહ્યો હતો. વાર્તાનું વાક્ય, ધોળા ફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. શબ્દો, એકદમ સફેદ એટલે ધોળું ફક, અસહ્ય તાપ આપતો સૂરજ, અસહ્ય ગરમી ઓકતો સૂરજ તપી રહ્યો હતો, આગ વરસાવતો હતો. વાક્ય, ધોળા ફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. ત્રણ. દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રૂઆબ જમાવતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? વાર્તાનું વાક્ય, દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? રૂઆબ જમાવતા એટલે રોફ મારતા. દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? પ્રવૃત્તિ સાત. કૌંસમાં આપેલા શબ્દોનો અર્થ લગભગ સરખામાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે. વિસ્તારથી, વિજ્ઞાની, ફાટી આંખે, સેફ્ટી ઓફિસર, રૂઆબથી તીખી નજરે, પ્રોગ્રામ ઓફિસર, બેકાર, સંશોધક, તુચ્છકાર. આ શબ્દોના લગભગ સરખા અર્થવાળા શબ્દોની ખાલી જગ્યા પૂરવાની છે. સવાલ એક. આશા મેડમ આપણા આ પ્રવાસના સેફ્ટી ઓફિસર છે, એટલે આપણે શાળાએ સલામત રીતે પાછા પહોંચી જઈએ એ જોવાની જવાબદારી મેડમની જ કહેવાય. બે. મિસ તરંગીની વિજ્ઞાની છે. અનેક પ્રયોગો કરીને પોતાનું અને આપણા દેશનું નામ રોશન કર્યું. ત્રણ. આખો સમય આયોજન મુજબ થઈ રહ્યો છે કે નહીં એ જોવાની જવાબદારી નેહાની જ છે. એ એને એમ જ થોડી પ્રોગ્રામ ઓફિસર બનાવી દીધી છે.
ચાર. તરલિકાએ કહ્યું, બાપુજી, એમ ફાટી આંખે શું જોઈ રહ્યા છો? એ તડકો છે, સાપ નથી. સવાલ પાંચ. આપણે સૌ કપડાની થેલીનું દફતર બનાવતા. નિલેશ પાસે પતરાની પેટી હતી. એ રોજ રૂઆબથી જાણે ઓફિસ આવતો હોય તેમ પતરાની પેટી ઝુલાવતો ઝુલાવતો શાળામાં આવતો. સવાલ છ. પૂનમ સાવ નાની હતી ત્યારથી બધાએ તેનું ઉપનામ જ સંશોધક રાખી દીધેલું. દરેક વસ્તુઓ શામાંથી ને કેવી રીતે બની છે તે શોધવામાં તેને નાનપણથી જ રસ હતો. સાત. રેહાનના દાદી ખૂબ ગુસ્સાવાળા. રેહાન સહેજ પણ તોફાન કરે કે તરત તીખી નજરે તેની સામે જુએ. આઠ. દસ ગુણના પ્રશ્નમાં સૂચના હોય છે. આ પ્રશ્નનો જવાબ વિસ્તારથી લખો. છેલ્લું પતંગિયું વાર્તા વાંચો. પ્રવૃત્તિ આઠ. જ્ઞાન મુદ્રામાં બેસો. આંખો બંધ કરો. વાર્તા યાદ કરી લો. ત્યારબાદ આ શબ્દોનો ઉપયોગ કરી ટાઈમ શટલ વિશેના શબ્દો પર ગોળ કરો. ડાયનાસોર અને ટાઈમ શટલ વિશે પાંચ પાંચ વાક્યો લખો. અહીં કેટલાક વાક્યો બાળ દોસ્તો, અહીં કેટલાક શબ્દો આપેલા છે. સૌપ્રથમ તમે જ્ઞાન મુદ્રામાં બેસી જાઓ, આંખો બંધ કરો અને વાર્તાને યાદ કરી લો. ત્યારબાદ આ શબ્દોનો ઉપયોગ કરી ટાઈમ શટલ વિશેના શબ્દો પર ગોળ કરવાનો છે. શબ્દોમાં આવશે ઝડપ, અવાજ, ફોટોન સ્પીડ, જૂના સમયમાં મુસાફરી, રોબોટિક ધાતુ, પ્રયોગશાળા, ઘરઘરાટી. હવે ડાયનાસોર વિશે પાંચ વાક્યો લખીએ. ડાયનાસોર એકસો ચૌદ કરોડ વર્ષ પહેલાં અસ્તિત્વમાં હતા. તે પચાસ ફૂટ લાંબી ડોક અને લગભગ સિત્તેર ટન જેટલું વજન ધરાવતા હતા. તે એકસાથે ત્રીસ હાથીઓને સમાવી લે તેવું તેનું વિશાળ પેટ હતું. તે લાંબી લચ પૂંછડી પણ ધરાવતા હતા. તેના પગ વિશાળ વડના થડ જેટલા જાડા અને જમીન ધ્રુજાવી દે તેવા હતા. તેનું મોં બીક લાગે તેવું ભયાનક હતું. તેને મોટા ભાગે હાથ ન હતા. તેના શરીરમાંથી ગંધ આવતી હતી. તે મોટેથી ગર્જના કરતા હતા. ટાઈમ શટલ વિશે પાંચ વાક્ય લખીએ. ટાઈમ શટલ એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલી પ્રયોગશાળા પરથી જુરાસિક યુગમાં હતું. ઉડતાની સાથે ત્રણ મિનિટમાં તેની ઝડપ પ્રકાશની ઝડપ કરતાં બે ગણી થઈ ગઈ જતી. તેની ઝડપ વધતા તેમાંથી અવાજ આવતો બંધ થઈ જતો અને રોબોટિક ધાતુઓમાંથી ઘસાઈને આવતો હોય તેવો અવાજ સંભળાતો. તે થોડી વારમાં સુપર ફોટોન સ્પીડ મેળવી લેતું. તે ઘરઘરાટી કરી બંધ થતું.
પ્રવૃત્તિ નવ, સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં વિકલ્પોની સમજ મેળવીએ. એક, ટાઈમ શટલ દિગ્વિજયને ક્યાં લઈ ગયું? વિકલ્પો છે ઈસવીસન શૂન્યમાં, ઈસવીસન શરૂ થયા પછીના સમયમાં, ઈસવીસન શરૂ થાય એ પહેલાંના સમયમાં. સાચો જવાબ આવશે ઈસવીસન શરૂ થાય એ પહેલાંના સમયમાં. સવાલ બે, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એટલે કે વિકલ્પો. એક ગ્રહ પરથી બીજા ગ્રહ પર જવા માટે, એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે, એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. સાચો જવાબ એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. ત્રણ, માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? વિજ્ઞાનીઓને વિચાર્યું કે દિગ્વિજયને વર્ષ બે હજાર ચોરાણુંનું રણ બતાવીએ. દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. બે હજાર ચોરાણુંના વર્ષમાં માણસોને રણમાં રહેવાનું આવડી ગયું હતું. સાચો જવાબ આવશે દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. સવાલ ચાર, જુરાસિક યુગના દરેક નાના મોટા જીવજંતુઓનું ધ્યાન શા માટે રાખવું જરૂરી હતું? ઓપ્શન, જીવનચક્ર તૂટે તો પૃથ્વી પર વિનાશ આવે. ટાઈમ શટલ વનના મશીનમાં ખરાબી આવે એમ હતું. જુરાસિક યુગ ખતમ થઈ જાય એમ હતો. સાચો જવાબ જીવનચક્ર તૂટે તો પૃથ્વી પર વિનાશ આવે. પાંચ, શાંતા પરમાર નાનકડી કીડી જેવા જીવજંતુઓ વિશે શું માનતા હતા? ઓપ્શન, કીડી જીવે કે ન જીવે તેમાં કંઈ ફરક ન પડે. નાનકડી કીડીને હાનિ પહોંચશે તો જીવન પર કંઈ મોટું નુકસાન નહીં થાય. ત્રીજું, એક નાનકડી કીડીને પણ મારવાથી વિનાશક પરિણામ આવી શકે છે. સાચો જવાબ આવશે ત્રીજો ઓપ્શન, એક નાનકડી કીડીને પણ મારવાથી વિનાશક પરિણામ આવી શકે છે. પ્રવૃત્તિ દસ, કૌંસમાંથી સાચા વિકલ્પ પસંદ કરી યોગ્ય ક્રમમાં લખીને ઘટનાની સાંકળ પૂરી કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં કૌંસમાં કેટલાક વિકલ્પો આપેલા છે. એ વિકલ્પો પસંદ કરીને યોગ્ય ક્રમમાં લખીને ઘટનાની સાંકળ પૂર્ણ કરવાની છે. ચાલો લખીએ. ઉદાહરણ આપેલું છે, તો તે છેલ્લા પતંગિયાને કચડી નાખત નહીં, ભયંકર પરિણામ ન આવત, પગ કાદવમાં ન પડ્યો હોત, પતંગિયું મરી ન જાત. તો અહીંયા આપણે જવાબમાં લખીશું, દિગ્વિજયને ખાસ મંજૂરી ન મળી હોત તો તે જુરાસિક સમયમાં ન જાત, તો તે જંગલમાં ભાગત નહીં, પગ કાદવમાં ન પડ્યો હોત તો તે છેલ્લા પતંગિયાને કચડી નાખત નહીં, પતંગિયું મરી ન જાત, ભયંકર પરિણામ ન આવત, તો માંડવીનો દરિયો રણમાં ફેરવાત નહીં.
પ્રવૃત્તિ અગિયાર. તમારા મિત્રને ત્રણ વખત તાળી આપો. હવે પ્રશ્નોના જવાબ લખો. અહીં પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક. સવાલ એક, ટીએસ વન ક્યાં જતું હતું? શા માટે? જવાબ, ટીએસ વન જુરાસિક યુગમાં જતું હતું, કારણ કે દિગ્વિજયે પૈસાના જોરે તેમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી હતી. તેને જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવાની ઈચ્છા હતી. બે. શાંતા પરમારે જુરાસિક યુગના કાર્યક્રમ વિશે શું કહ્યું હતું? કેમ? જવાબ, શાંતા પરમારે જુરાસિક યુગના કાર્યક્રમ વિશે કહ્યું, મિસ્ટર રાણા, અમે તમારા માટે ડાયનાસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો છે. આપણે નક્કી કરેલા સ્થાન પર ઊભા રહીશું તો કોઈ પ્રાણીથી આપણને ભય રહેશે નહીં. અમોઘની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવું પડશે. આપણે નાનકડા ફૂદાથી લઈને વિશાળ ડાયનાસોર સુધી દરેક સજીવનું રક્ષણ કરવાનું રહેશે. આપણાથી નાની કીડીને પણ નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે એ સમયમાં ભૂલ કરવાથી તેનું ભયંકર પરિણામ આવી શકે છે. જીવનચક્ર તૂટી જાય અને પૃથ્વી પર વિનાશ આવી શકે. ત્રણ. દિગ્વિજય સાથે અધિકારીઓને શા માટે મોકલવામાં આવ્યા હતા? જવાબ, દિગ્વિજયને માર્ગદર્શન આપવા, કાર્યક્રમને સફળ બનાવવા અને સૌની સલામતી રાખવા માટે તેની સાથે અધિકારીઓને મોકલવામાં આવ્યા હતા. ચાર. ડાયનાસોર જોતાં જ દિગ્વિજયે શું કર્યું? જવાબ, ડાયનાસોર જોતાં જ દિગ્વિજયે પોતાનો કેમેરા ડાયનાસોર તરફ કર્યો. એટલામાં ડાયનાસોરે ગર્જના કરી. ગર્જના સાંભળતા દિગ્વિજય બીકથી ઢીલો પડી ગયો અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ બચાવવા જંગલ તરફ દોડ્યો. પાંચ. અમોઘ રાડિયાએ તેની ટીમને કેવી રીતે બચાવે છે? જવાબ, અમોઘ રાડિયાનું નિશાન અચૂક હતું. તેણે ડાયનાસોર કંઈ કરે એ પહેલાં ઝડપથી પોતાની બંદૂક ખભા પરથી ઉતારી અને વિકટ સંજોગો માટે બનાવવામાં આવેલ બે નાનકડા રોકેટ ડાયનાસોર તરફ માર્યા. ડાયનાસોરે એક ઝટકો ખાધો અને બેભાન થઈને પડી ગયું. તે થોડીવાર પછી ઊભું થઈને લંગડાતા પગે જંગલમાં જતું રહ્યું. અમોઘ આ રીતે તેની ટીમને બચાવે છે. છ. માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? જવાબ, દિગ્વિજય ડાયનાસોરથી ડરીને જંગલ તરફ ભાગ્યો. ત્યાં તેનો પગ કાદવમાં પડ્યો. તેણે છેલ્લા પતંગિયાને પગ નીચે કચડી નાખ્યો અને તે મરી ગયું. પતંગિયું મરી જતાં જીવનચક્ર તૂટી ગયું. જીવનચક્ર તૂટવાથી પૃથ્વી પર વિનાશ આવ્યો. તેના ભયંકર પરિણામે માંડવીનો દરિયો રણમાં ફેરવાઈ ગયો હતો.
સાત, મરી ગયું એ પતંગિયું નકામું હતું, શા માટે? જવાબ, ના, મરી ગયું એ પતંગિયું નકામું ન હતું. એ સૃષ્ટિના જીવનચક્રની મહત્ત્વની કડી હતી, કારણ કે પતંગિયું વનસ્પતિના પરાગનયનમાં ઘણો અગત્યનો ભાગ ભજવે છે. આ ઉપરાંત તે જેનો ખોરાક હતું તેના જીવનનું અસ્તિત્વ જોખમાયું. આમ ક્રમિક સમગ્ર આહાર કડીની પોષણ શ્રેણી તૂટી ગઈ. સવાલ આઠ, આ વાર્તામાં મૂર્ખ શબ્દ કોના માટે વપરાયો છે? એને મૂર્ખ શા માટે કહેવાય છે? જવાબ, આ વાર્તામાં મૂર્ખ શબ્દ દિગ્વિજય માટે વપરાયો છે. એને મૂર્ખ કહેવાય કારણ કે તેના રક્ષણ માટે અમોઘ રાડિયા સેફ્ટી ઓફિસર સાથે હતો, છતાં જંગલ તરફ ભાગ્યો. જો અમોઘે ડાયનાસોરને બેભાન ન કર્યું હોત અને તે દિગ્વિજયની પાછળ જંગલ તરફ ગયું હોત તો તેનો જીવ જોખમમાં મુકાઈ જાત. ફરી એકવાર ગીતિકા ગાઈ લઈએ, તૈયાર હો. અહીં ભાગ બે પૂર્ણ થાય છે. વિડીયોના ભાગ એક અને બેની માહિતી મેળવવા તમે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.